નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ આ વિસ્તારોમાં વરસાદની આગાહી. ગુજરાતમાં હજી પણ ગરમી પડી રહી છે. આ કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. આજે વલસાડ, તાપી, અમરેલી, ભાવનગર અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે અમદાવાદ અને ગાંધીનગરમાં સૌથી વધારે ગરમી નોંધાઈ છે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાશન કાર્ડ ધારકો કરી લે આ કામ. છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા તમામ વિભાગોને ઈ-કેવાયસી દ્વારા ગ્રાહકોના આધાર કાર્ડ સાથે લિંક કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે દેશના ગરીબ વર્ગ માટે રાશન કાર્ડ તેમની ઓળખ છે, કારણ કે તેના દ્વારા તેમને દર મહિને મફત રાશન મળે છે. પરંતુ તમને જણાવી દઈએ કે સરકારે હવે સ્પષ્ટ કહી દીધું છે કે જે લોકોએ હજુ સુધી પોતાના રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તેમનું રાશન હવે બંધ કરી દેવામાં આવશે. એટલે કે તેવા તમામ લોકોને હવે મફતમાં રેશન આપવામાં આવશે નહીં. સરકારે તમારા રેશન કાર્ડ ને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું ફરજિયાત છે. બાકી ખેડૂતોને 4000નો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. તે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલો મુજબ લાખો ખેડૂતોએ પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો રકમ મેળવવાથી વંચિત છે. જેથી જે ખેડૂતોને 16મો અને 17મો હપ્તો એકસાથે મળીને કુલ 4000 રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવશે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો નિયમ. કેન્દ્રના સડક પરિવહન અને માર્ગ મંત્રાલય તરફથી ડ્રાઇવિંગ લાયસન્સને લઈ કેટલાક નિયમ ચેન્જ કરવામાં આવ્યા છે. સરકારે નવો નિયમ લાગુ કરતા હવે લાયસન્સ કઢાવવા માટે હવે આરટીઓ સુધી નહીં જવું પડે. અગાઉ જ્યારે લાયસન્સ બનાવવા આરટીઓ કચેરી જતા હતા ત્યારે ત્યાં ખૂબ મોટી લાઈનો જોવા મળી છે. તેથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. પરંતુ કેન્દ્રીય નિયમ બદલાતા હવે લાયસન્સ માટે આરટીઓ સુધી નહીં જવું પડે. આ નિયમ 1 જૂન 2024થી લાગુ થઈ ગયો છે. ડ્રાઇવિંગ લાયસન્સના ટેસ્ટનું કામ હવે પ્રાઇવેટ હાથોને સોંપવામાં આવ્યું છે. પ્રાઇવેટ ટ્રેનિંગ સેન્ટરે જઈને લોકો ટેસ્ટ આપી ઓનલાઈન અરજી કરી ડ્રાઇવિંગ લાયસન્સ બનાવી શકશે. આથી લોકોનું કામ સરળ થઈ જશે.
બીઓબી બેંકમાં ખેડૂતોનો હોબાળો. ગઢડાના ગામેડી ગામે બીઓબી બેંકમાં ખેડૂતોએ હોબાળો કર્યો છે. 6 મહિનાથી ધિરાણ આપવામાં ન આવતા ખેડૂતોએ હોબાળો કર્યો હતો. જોકે ખેડૂતોએ 7 દિવસમાં ધિરાણ નહીં અપાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. બીઓબી બેંકમાં આશરે 500થી વધુ ખેડૂતો ખાતેદારો છે. બેંકના સ્ટાફ દ્વારા ગેરવર્તન કરાયું હોવાનો ખેડૂતોએ આરોપ કર્યો છે. જે અંગે બ્રાન્ચ મેનેજરે કંઈ પણ જવાબ આપવાનો ઇનકાર કર્યો હતો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની 11,500 ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને 495થી લઈને 644 રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો. યાર્ડમાં ટુકડા ઘઉંના ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. ટુકડા ઘઉંની સાથે સાથે લોકવન ઘઉંની પણ આવક થઈ હતી. લોકવન ઘઉંની 4200 ક્વિન્ટલ આવક થઈ હતી. જે લોકવન ઘઉંનો એક મણનો ભાવ 471થી લઈને 541 રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો. કપાસની 4000 ક્વિન્ટલ આવક થઈ હતી. તેના એક મણ કપાસનો ખેડૂતોને 1450થી લઈને 1620 રૂપિયા સુધીનો નોંધાયો હતો. ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર ખુશીનો ચહેરો જોવા મળી રહ્યો હતો. નકલી બિયારણને લઈને ખેડૂતો સાવધાન. ડાંગરના પાકની રોપણી કરતા પહેલા તેના યોગ્ય બિયારણની જરૂર છે. તેની ખરીદી કરવા જતા મોટાભાગના ખેડૂતો છેતરાઈ જતા હોય છે. જેથી ડાંગરના પાકની રોપણી માટે ખેડૂતો આબોહવા અને સિંચાઈના માધ્યમોને ધ્યાનમાં રાખીને બિયારણ પસંદ કરવું જોઈએ. આ સાથે ખેડૂતો પાણી ભરતની સ્થિતિ અને જમીનને ધ્યાનમાં રાખીને ડાંગરના પાકોને ઉગાડવો જોઈએ. કારણ કે ડાંગરની ઘણી જાતો છે જો ઓછા પાણીવાળા વિસ્તારમાં ઉગાડવામાં આવે છે, જ્યારે ઘણી એવી પણ જાતો છે જે વધારે પાણીમાં ઉગાડવામાં આવે છે. ડાંગરના પાકને તૈયાર કરવા માટે 110થી 140 દિવસનો સમય લાગે છે. આ કાર્ડ ઉપર મળશે 1,60,000 લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 1,60,000 રૂપિયાની સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાકોનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી બચાવી શકાશે. શૌચાલય બનાવવા 12,000 સહાય.
ભારત સરકારે સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ 10,000 રૂપિયાની સહાય આપવાની જોગવાઈ હતી, જે હવે બદલાવીને 12,000 કરવામાં આવી છે. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી અને બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારા ઘરમાં પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ અને તમારું કુટુંબ ગરીબી રેખા નીચેની શ્રેણીમાં જોડાયેલું હોવું જોઈએ. ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે એનએફએસએના રેશન કાર્ડ ધારકો જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે, તેવા તમામ રેશન કાર્ડ ધારકોને પીએમજેવાય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકારની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ હેઠળ 10 લાખ રૂપિયા સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવશે. તો ગુજરાતમાં જે વ્યક્તિ મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે છે તેવા દરેક વ્યક્તિને આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, જેથી આપ સુધી મારા વીડિયો પહોંચતા રહે.